હેલો જી, hello, welcome to my live. Good evening, Sitaram, Har Har Mahadev ને જય માતાજી. લાઈવ જોઈન કરો ભાઈઓ, બહેનો, વડીલો. હેલો જી, હેલો, ગુડ ઇવનિંગ. પીઠાભાઈ, પધારો લાઈવમાં. જય મહાદેવ મહાદેવ. પીઠાભાઈ, પધારો લાઈવમાં. ફ્રી ટાઈમની લાઈવ પીઠાભાઈ, ફ્રી ટાઈમની લાઈવ. હેલો જી, હેલો, કોમેન્ટ કરો સરસ મજાની. ગુડ ઇવનિંગ. હેલો જી, હેલો, લાઈવ જોઈન કરો ભાઈઓ, બહેનો, વડીલો.
જય માતાજી, જય માતાજી. ગોહિલ દુષ્યંતસિંહ, પધારો વીરા લાઈવમાં. હેલો જી, હેલો, કોમેન્ટ કરો. હેલો જી, હેલો. દુષ્યંતસિંહ, કયા ગામથી લાઈવમાં જોડાણા છો? કોમેન્ટ કરીને જણાવજો. Support G J four, okay, thank you જણાવવા માટે. આજે ઓડિયન્સ ક્યાં ગાયબ થઈ ગઈ? ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. હેલો જી, હેલો, કોમેન્ટ કરો, કોમેન્ટ સરસ મજાની. મેહુલભાઈ, પધારો વીરા લાઈવમાં, નમસ્કાર.
દુષ્યંતસિંહ સપોર્ટ. ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો ભાઈઓ. મેહુલભાઈ, કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કોમેન્ટ કરીને જણાવજો. હેલો જી, હેલો. આણંદથી, ઓકે, thank you જણાવવા માટે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વીરા મેહુલભાઈ, ડબલ ટેપ આપીને લાઈક કરી દેજો. તમે ક્યાં? હું છું રાજકોટથી, રંગીલું સિટી. ઓડિયન્સ કેમ ગાયબ થઈ ગઈ આજ લાઈવમાંથી? રાજકોટ કેરી મળે છે તમારા બજારમાં? હેલો જી, હેલો. કોમેન્ટ કરો સરસ મજાની. ત્રણ જણા વોચિંગ બતાવે છે, ઓનલી ત્રણ. કેમ છો દીકરી બા? આવો રાઘવ કાકા, આવો વીરા લાઈવમાં. એકદમ મજામાં છું. બજારમાં કેરી ભરવા આવો આણંદ. કેમ છે રાઘવ કાકા?
સદાય સુખી રાખે રામદેવ પીર મારી બેન. આવો રણજીતભાઈ, આવો વીરા લાઈવમાં. રાજભાઈ આવો લાઈવમાં. જય માતાજી રાજભાઈ. ચૂક ચૂક જીઓ મારી લાડકવાઈ બેની બા. વાહ વાહ, સરસ સરસ કોમેન્ટ રણજીતભાઈ. ચોથી લાઈક સાથે જય ગિરનારી, જય ગિરનારી, જય ગુરુદત્ત, જય ભવનાથ, જય રામનાથ ને જય સોમનાથ. હર હંમેશા ખુશ રહો મારી લાડકી બેન. Thank you વીરા, સરસ કોમેન્ટ કરી છે. કેમ છો દીપ્તિ માતાજી? અરે એકદમ મજામાં વીરા, તમે કેમ છો? બહુ સારું, તો વાંધો નહીં. બેન તમને અને તમારા પરિવારને સદાય સુખી રાખે રામદેવ પીર મારી બેન. વાહ, સરસ આશીર્વાદ આપ્યા રણજીતભાઈ તમે તો. અને કેમ હમણાં લાઈવમાં દેખાતા નતા તમે ત્રણ ચાર દી થયા? રણજીતભાઈ ક્યાં ગાયબ થઈ ગયા હતા? હેલો જી, હેલો બેન, તમને અને કોમેન્ટ કરો, કોમેન્ટ કરો સરસ મજાની. ડબલ ટેપ કરીને લાઈક કરો. લાઈક કરી દીધી છે હો મારી લાડકવાઈ બેની બા. Thank you, thank you. જૂના લોકો કોઈ લાઈવમાં અત્યારે દેખાતું નથી. કોમેન્ટ કરો સરસ મજાની. જય શિહોરીમાં, જય ખોડિયારમાં, જય મા મેલડી, જય રામદેવ પીર. મારી બેનને સદાય સુખી રાખે હે રામદેવ પીર. વાહ વીરા વાહ, રણજીતભાઈ બહુ સરસ આશીર્વાદ આપી દીધા, સરસ કોમેન્ટ કરી, thank you. ચાલો જમવા મારી બેન, અમારે તો મોડું હોય જમવાનું હજી. રણજીતભાઈ ક્યાં ગામથી તમે, ઓલું શું કહેવાય, ભૂલી ગઈ તમારા ગામનું નામ, મને જણાવજો રણજીતભાઈ.
હેલો જી, હેલો. કોમેન્ટ કરો સરસ મજાની. રાજભાઈ વયા ગયા લાઈવમાંથી, બેઠા હો? કોમેન્ટ કરો બેઠા હોય તો. આજે મેં વીડિયો મૂક્યો છે, એવું છે? મારો શોર્ટ વીડિયો કોમેન્ટ નાખી દો, હું જોઈ લઈશ. રાઘવ કાકા, વીડિયો જોઈ લઈશ તમારો. મારો શોર્ટ વીડિયો કોમેન્ટ કરી દો એટલે મારે ગોતવો ન પડે વધારે. હમણાં લાઈવ પૂરું કરીને જોઈ લઈશ. રાઘવ કાકા, મારી બેન મારી કોમેન્ટ વાંચી નથી. એ મને દેખાણી જ નથી. ઉભા રહ્યો, એક્ટિવિટી જઈને ગોતું. રણજીતભાઈ, મને કોમેન્ટ નથી દેખાણી. આ ઘણા લોકોને મોટી કોમેન્ટ હોય છે ને. રાજકોટથી છું, મારી લાડકવાઈ બેનીબા. અરે મને આ કોમેન્ટ દેખાણી જ નથી. મેં એક્ટિવિટીમાં જઈને તમારી કોમેન્ટ ગોતી, ઉપર સો નથી થઈ. એક્ટિવિટીમાં જઈને ગોતવી પડી અત્યારે. એવું છે, રાજકોટમાંથી જ છો? સારું લ્યો. ઓકે મારા બેન. હેલો જી, હેલો. બહુ કંટાળો આવે હો ભાઈ લાઈવમાં તો. આજે ઓડિયન્સ ક્યાં ગાયબ થઈ ગઈ છે બધી? એ રામ રામ બેન, રામ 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 રામ. આશિફ ખાન, પધારો વીરા લાઈવમાં.
ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, કોમેન્ટ કરો સરસ મજાની. જય શ્રી કૃષ્ણ બેન. રોહિતભાઈ ડાભી પધારો વીરા લાઈવમાં. જય શ્રી કૃષ્ણ વીરા, જય મુરલીધર. બેન કેમ છો? એકદમ મજામાં છું વીરા, તમે કેમ છો? અને કયા ગામથી મારી લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. હેલો જી, કેમ છે રોહિતભાઈ? કેમ છો બેન? મજામાં છે બેન? હા મજામાં છું. હું હજી બોલું છું ત્યાં તમે એ જ કોમેન્ટ ટાઈપ કરતા હતા. રસોઈ બનાવો છો એમાં કોમેન્ટ કરી. ઓકે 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 રાઘવ કાકા, કાંઈ વાંધો નહીં, હું ગોતી લઈશ હવે. કહી દીધું ને એટલે મને ખ્યાલ આવે કે હું આ વિડીયોમાં કોમેન્ટ કરી એમ. સુરેન્દ્રનગરથી બેન, okay thank you Asif Khan. મારી બેન, હું બેઠો બેઠો કોમેન્ટ વાંચું છું હો. મારા બેન કેમેરામાં બેઠા છો રણજીતભાઈ, એમને કેમેરામાં બેઠા હોય એમને. સારું સારું. એ કોમેન્ટ કરો ભાઈઓ, ડબલ ટેપ કરીને લાઈક કરો ને કોમેન્ટ કરો સરસ મજાની. આજે જૂના ભાઈઓ કોઈ દેખાતા નથી. હવે આ ટાઈમ ફિક્સ લાઈવ કરીશ જ રોજ આ ટાઈમે, કેમ કે આપણો વોચ ટાઈમ કમ્પ્લીટ નથી થતો એટલે લાઈવ આવવું પડે. કેમેરામાં બેસો બેસો રણજીતભાઈ, કાંઈ વાંધો નહીં. આજ તો હાવ ઉનાળા જેવું લાગે અત્યારે. હાવ ઉનાળો આવી ગયો હોય બે દી થયા તો દિવસ લાંબો લાંબો થતો જાય છે હવે.
જમવા બેઠા છીએ મારી બેન અને લાઈવ જોઉં છું મારી લાડકવાઈ બેની બા. વાહ સરસ રણજીતભાઈ, શું જમો છો રણજીતભાઈ? તમારે વહેલું હોય હો જમવાનું બહુ. અમને તો આટલું વહેલું જમી લઈ તો રાતે પાછી ભૂખ લાગી જાય. વિડીયો બનાવતા ફાવતું નથી હજી, આવડી જાય આવડી જાય આવડી જાય રાઘવ કાકા. કોઈ પણ કામની શરૂઆત કરીએ એટલે આપને એવું લાગે દુનિયા દાંતે કાઢે, ઘણું બધું થાય, પણ આપણે આગળ વધવું હોય તો બધું શક્ય જ છે. આવડી જશે વિડીયો બનાવતા. આ દિવ્યેશભાઈ ક્યાં વહી ગયા? લાઈવમાં કેમ નથી દેખાતા? ઓલા ભાઈ હમણાં જોતા હતા એ ભાઈ લાઈવમાં નથી. રાજભાઈ કેમેરામાં બેઠા ન રહેતા હોય તો કોમેન્ટો કરજો. હેલો જી હેલો. મારી બેન આજે વહેલું છે જમવાનું, દરરોજ દસ વાગે મારી લાડકી બેની. એવું છે, વહેલા છો આજે જમવામાં એમ? ઓકે ઓકે. અમારે આઠ નવ વાગે, નવ વાગે આસપાસ હોય રોજ જમવાનું, વહેલું ન હોય. પાછી દસ વાગે લાઈવ ચાલુ કરવી હોય ને એટલે વહેલા જમી લઈ, બહુ મોડું ન કરીએ રાતે જમવામાં.